ફોન જોતા હતા હે?
હા હા.
કેમ છો બધા મિત્રો, મજામાં છો?
કેમ છો મિત્રો, મજામાં છો?
ક્યાં આવ્યા હતા? મામા ઘરે?
હા હા
એમ પાછી અમે ત્યાં ને.
હા.
હા,
દૃષ્ટ મશીન દે રાખ્યું.
નહીં જવાનું. હા, સારું સારું. કાલા ન કાઢાય, કાલા નહીં કાઢવાના.
ના જાઉં.
ન જવું.
ના જાઉં.
હા, જાવ. અત્યારે તારા મામા છોકરા છે ને. હે, જો જો જો.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો, મજામાં? સ્વાગત છે તમારા બ્લોગમાં. બપ્પા બગદાણાથી કામે ઘરે આવી ગયા છે. અમે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. અમારો નવો બ્લોગ ગમે તો લાઈક કમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
અને તો ધ્રિયુબેન ઘરે આપણે આવી ગયા ને, ધ્રિયુનો વ્લોગ ચાલુ કરી દીધો છે આપણે. અને ધ્રિયુ તમને કીધું એમ હું કરતી હતી એમ આખો દી પૂછી હું કરતી હતી તું દિવસે?
રમતી થી વારે.
વાડે ગઈ હતી? હાલીને ગઈ હતી? હાલીને ગઈ હતી તો?
ના, વેલા આખું ગામ ભરીને આવ્યા. વેલા દાદા છે ને ઈ કો કરતા હતા બધા કાકા નાવા ગયા.
હા, બધા કાકા નાવા ગયા હતા. પછી વેલા જતા ગાડી લઈને આવ્યા હતા.
પછી અમે બહુ વાર લગાડતી મારી મમ્મીની સોરી કહેવાય હતા વડલે.
બદલાઈ ગયા હતા. શું લેવા?
ના, બે મોલા હતા અને એક સસલું ધોરીને ગયું હતું.
હા, તાર પકડી ન લેવા રમાડવા.
અને પછી તેને આયા લાડ બધા આવતા કર્યા હે.
હા,
પછી એક રમાડ.
રમાડવું તો કાળું શું થાય?
એને શું કરવાનું ખબર? એને શું કહેવાનું ખબર?
હું
અડબૂસ.
હા,
અડબૂસ કહેવાય.
અરબૂજ કેવાનું. પછી
સસલું. પછી આજ તો બા મંદિરે ભણવા ગઈ હતી ને જમવા ગઈ હતી.
હું હતું જમવાનું?
ભાત જ હતા હાલ.
ખાલી ભાત જ હતા? કેમ ન બનાવતા કઈ?
અગ્ગો તો હસતી હતી.
અગ્ગો કોણ?
અગ્ગો હાર્દિક કે મંગતા નથી ભાઈ.
એનું અગ્ગો નામ છે.
હાર્દિક ને અગ્ગો.
હા,
ના ગણપત દાદા બેઠા હતા.
ગણપતિ દાદા ચોકમાં ના બેઠા,
ના બેઠા.
નકર વગરે ભાત જ ખબર આવ્યા.
આ વગાડિયા ભાત ખવડાવ્યા. શોખમાં છે ને ગણપત દાદા બેઠા હતા.
હા, તું ગઈ હતી દર્શન કરવા?
બાય. છે ને શિયાને મારા ભાઈને કેવી બોલ, શિયાને છે ને પ્રતિકના ભાઈએ કેવી બોલોગમાં પસારી. મેં ગણપત દાદાને કહી દીધું.
શું કીધું?
અને મારું
લે, તો હા, હું એનો તો તે ફોન જ જોઈ.
બાપા, મને કેમ કેમ કરવાનું નહીં ખબર?
હું એમ એમ કરવાનું.
ઓલું વગાડવા ના આવતો આમાં.
હા બેન જો.
હા, હું એનો ગણપત દાદાનું ગીત ગાય.
હા, તો નાવડા વગાડતા બેન જો.
યા તો મને હું મોટે સાથે કેટલો લઈ જાઉં ખબર?
કેટલો? હા હા, બંધ કરી દે, બંધ કરી દે, શીશો થઈ જાય હવે. આપી દે બાને, બાને આપી દે ને, ગોવા ની દે. હાલ હાલ, આપી દે તો હવે. જો જો, બંધ થઈ ગયો હવે, શીશો થઈ ગયો.
ચાર્જિંગ મૂકી દો.
હા, જો ચાર્જિંગ ના હવે શીશો થઈ ગયો. મેકી ગયો, મેકી ગયો ચાર્જિંગ માં કે.
બાપા, મારા કાગળ વાટી ગોળ ગોળ કરી નાખવાની. દારી કેટલી લબરની બનાવી દે ખબર?
હા.
એટલે મેં દેવાની એક ખા.
પાછી સિંગ લઈ આવી.
એક રમી. વાહ.
હવે અમારો ફોન મૂકી દીધો, ભાગ્યા. કેન પાસે આવે? અહીંયા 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 કેન પાસે આવે? હે, હા, આમ રોટલા બનાવે બેટા. હા, અહીંયા રેમ હવે ઘડીક, પાછી સિંગ લઈ આવી તું.
બા ભાવે.
બહુ ભાવે, ભાવે જ તને કા? એ ફોન આટું રોવે, જો રોવે ને. જો.